શાસ્ત્રમાં એક માન્યતા છે અને આપણા વડીલો પણ દિવાળીના દિવસે એક લાલ પોટલી બનાવતા હતા. આ પોટલીનું નામ છે ધનલક્ષ્મી પોટલી. આપણા વડીલો કહેતા હતા કે આ પોટલી ઘરમાં રાખવાથી માં લક્ષ્મી હંમેશા આપણા ઘરમાં વાસ કરે છે. આ લાલ પોટલી કેવી રીતે બનાવવાની છે એ હું તમને દેખાડું. એક લાલ રંગનું નાનકડું કપડું લેવાનું છે, તેમાં 5 કમર કાકડી, 2 ગોમતી ચક્ર, 2 કોડી, 1 સોપારી, 2 એલચી, 2 લવિંગ અને એક હળદરની ગાંઠ અને થોડા ચોખા લેવાના છે અને તેમાં એક ચાંદીનો સિક્કો અથવા તો કોઈ પણ સિક્કો મૂકી દેવાનો છે. આવી રીતે એક લાલ પોટલી બનાવી લેવાની છે અને જ્યારે પણ તમે દિવાળીના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરો છો ત્યારે તેની પાસે આખી રાત મૂકી દેવાની છે અને બીજા દિવસે તમે જ્યાં પણ પૈસા મૂકતા હોય ત્યાં પોટલી મૂકી દેવાની છે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ક્યારેય લક્ષ્મીની કમી નહીં આવે. જય લક્ષ્મી માતા.